ડોશી, કાલ તો બે મજૂર કાઢે, આ બધું રૂ વેણાઈ જાય.
હું છે? પછી મજૂર કરવાનો શા આવે છે? ગામમાં ફરફર શું કરો રૂવેણા? મજૂર કરો છે બસ.
અરે આટલી ખેતી કાઢી છે, કપા છોપાયા છે, આ મજૂર ના કરીએ કે?
તે તો વાય હોય તો આપણે જ વેણવું પડે. હા તો કરો છો તે. કોઈ મજૂરોને શા ના રાખવાની હોય, પૈસા લેવા નહીં જોવે.
હલો, હા હા, બોલો બોલો ભાઈ.
બસ બે ફૂદા વેણાને ફોન આવી ગયો.
ઓય યાર, હવે શિયાળો આવ્યો છે તો બસ શેટર તો લાવવું પડે કા? હવે તો ભાવ વધારો તો વાંધો નહીં, 1500 નું તો 1500 નું લાવી દે ને. હા, રૂમ એનું જ મોડા ફોન કરું હેઠ. જી જી જી.
એ રા 1500 નું લાવે છે, તમે 500 રૂપિયા તો લઈ આલો મને.
ઓય
અડધો શિયાળો જતો રહ્યો શટર શટર કરી તો અડધો શિયાળો જતો રહ્યો, શટર લાયા હમુરદો.
શું પૈસા શું હોય કા?
ના બસ કોમ કરાવો એટલે વાલું લાગે. પૈસા શું છે, પૈસા શું છે તે
પૈસા હોય તો લઈ આવીએ કે.
લોકો લઈ આલે છે 500 500 રૂપિયા, 1500 1500 નો. કોઈ 500 શટર નહીં પાડતો.
એ કોબરો નહીં પડ્યો ઘેર?
એ કોબળો ઉઠીને ફરવાનો?
હા, શું કરવાનું?
ના ના, ગામમાં નીકળવું હોય તો શરમ આવે છે.
હની શરમ આવે છે?
તો કોમ કરા કરા કરો છો, લઈ આલું પડે તાણ વાતો કરો.
અને શું પૈસા થવાય કા ને?
પૈસા શું છે? આ કોમ નહીં કરતી તારે?
તે કોમ કરતી હોય તો નવાઈ કરે છે? નહીં ખાવા દો તું, આ દૂધું ભરવા નહીં જોતું?
એ મફત કરું, મફત ખાઉં છું, મફત.
નાટક ના કરે, હાલ મગજ ખરાબ કરે છે મારું.
સીધી રીતે પેલું કરવાનું, ગોધાને કરવાના વાતો કરો છો.
ઓગળી બેસી નાખ ના તો તારા પિયરમાં
લેનો લ્યો, એ શટર લઈને આવો લે દાડો આવજો, નકર લેવા જ ના આવતા.
મારી કોમ કરાય કે મને?
બસ શટર જો, અડધો શિયાળો જતો રહ્યો. રોજ સવારે 5 વાગે ઉઠું છું. બેહો દો, ઉઠો તમે 8 વાગે સુધી પડી રહ્યો છો પાડામાં પટલા.
ઓય નહીં, 4 વાગે લાઈટ આવતી, બોરની પોણી નહીં મારતા.
તમારે સમજાય કેટલા, તમારે સમજાય કેટલા હેઠા થઈ દીધું છે.
નાટક ના કરે,
અમારા જેવો શટર વાતો કરો છો તે ગામમાં એક બાઈ ના એક
હાથ ને સુરાય
પહેલા તારું થાય, તારું તારું થાય.
તારું જાય. કંકામાં કંકામાં બરબાદ થઈ ગયો હું તો. તારા કંકામાં કંકામાં પૈસા નહીં, શેતર દોવા છે.
એ ફરવા જોવો છે, હારું હારું બેહવા જોવો છે ને શટર નહીં લઈ આલા તું શટર. અને કોકી એક કંકા પડે છે બસ કંકા. એ વેડો એકલા શટર લઈને આવજો, નકર ઘેર ના આવતા.
લઈ આલ્યો, લઈ આ શાંતિ લઈ આલ્યો.
ના લઈ આલો નહીં. એ વાયદા તો આખો વરસ જતો રહ્યો, આમ નામ તો શિયાળો અડધો પૂરો થઈ ગયો.
જઉં છું બજારમાં ઘનશ્યામભાઈ દુકાન, લઈ આલું બાકીમાં.
હા તે લઈ આવો છો, હું ઘેર જઉં છું, શટર લીધા વગર આવતા ના તમે.
આ રૂકુણ વેન છે. હા, આ કોધાર્યો લાવીએ ને એટલે આવું છે. અરે કોધાર્યો છે ને, કોધાર્યો મારી જિંદગી બરબાદ કરી મેલ દીધી મારી. ના ના, અરે અરે રૂપિયા ના હોય શોટ લાવવાનું હાથમાં આવી જાય છે તો બીરું મેલતો જ નહીં. અરે અરે શેટર ઓન લઈ આવવું પડશે. આ બધું બધું પડી જાય. ભાઈ શેટર બેટર શોખ ઠેકાણું ઉપાડવું પડશે કે મેળ આવે એવું નહીં હોય. કાંઈ
તો છે
હું સા
કેટલી વાર છે લુગડો ધોવાની હજી?
હજી તો કેટલો શેટર બાકી છે ધોવાનો, કેટલો શેટર બાકી છે મારે ધોવાનો.
હા હા, તે એક કામ કરી લે, મારું એ શેટર ધોઈ નાખજે.
અલ્યા તારી, હજી તો ત્રણ તો ધોવાનો બાકી છે મારા. ઘાઘરો ને હાલો કેટલું ધોવાનું, અને હજી તો તમે લાય લાય કરો છો. ના તો બધો લેતા હોય.
અરે પણ ધોઈ નાખવા તડકો થોડો છે તે હુકાઈ જા કા હોજી પહેરવા થાય.
એ નહીં, મારા હજી ઘરનું કેટલું કામ છે, બેહોનું સા નાખવાની છે, પાવાની છે.
લે આ તો હે લે સોઈન હુકવી દેજે, લે ના ધોવું લે દેજે.
પણ ઠંડી વધારે પડે છે, રવા દે, બે દાડા પછી ધોયો.
અરે ધોઈ નાખજે લે.
આ ડોહો તો નહીં મોના હમું દોય.
હું આવું એતરમાં જઈને હો.
હારું
હું કીધું અરે હુકવી દેજે પછી પછી રાતી પછી હું પહેરવાનું મારા પાછું.
હારું, કોઈ હું ગોડી નહીં તો તાણ વળી એની કેટલો તો કરવાનો. ના ના, તમે બેસો કે લાઈન
ગોડો છે મજા આવો ફાલ્યો છો તાણે.
જોયે પંચાયત કર્યા વગર.
સેટર આ સેટર, એ ગરમા ગરમ સેટર આ સેટર,
એ ના પાડ્યું છે જવાનું ડોશીએ કે શેટર લીધા વગર ઘેર ના આવતા. અને એક બાજુ એ ગુદામાં પૈસા નહીં, મારી માની છોકરા શું કરવાનું લ્યા? ના શિયાળો આવે એટલે એને નોમની લોકો ચાલુ જ થઈ જાય છે આખો દાડો ભાઈ. ના ના હારું હારું શું કરવું? આ કટ્ટું લઈને ફરવું પડે છે આખા ગામમાં. ના શું કરું? વેર શું કે
સ્વેટર, શિયાળાના સ્પેશિયલ સ્વેટર, ગરમા ગરમ સ્વેટર, સ્વેટર આ સ્વેટર.
ઓ બાપા, યાદ કિયા બંદા હાજીર.
બોલો કાકા, બોલો બોલો બોલો.
હું વેકો શેટર
સ્વેટર ગરમા ગરમ સ્વેટર, શિયાળાના સ્વેટર, બિલકુલ બિલકુલ ઠંડી ના આવે.
મારે લેવાનું છે યાર. મારે ઘેરથી માટે શેટર જોવે છે.
લેડીઝ સ્વેટર જોવો છે એમ?
હોવા
બતાવી દઉં કાકા. સ્વેટર મેં ગામમાં ઘણો બધો આપી દીધો હો.
હા
હા, ફૂલ વેપાર થયો આપણો.
પટી ગયું લાગે.
આપણે તમારા માટે જુઓ ને, જેન્ટ્સ માટે છે હો.
હા, લાલ દરવાજાથી માલ લાયા લાગો સેકન્ડમાં.
આ તો બધો બહારથી આવો કાકા. લો, આ તમારા માટે જોતું હોય તો જોઈ લો.
ના મારે જ નહીં જોતું.
જુઓ તો ખરા ખાલી.
ના મારે લેવું નહીં, મારા નહીં જોતું.
અરે તમારા શિયાળામાં પહેરવા થાય, જુઓ તો ખરા.
ના મારે નહીં જોવું, મારે નહીં લેવાનું યાર. હું કંટાળ્યો છું યાર જિંદગીથી આખી યાર. આ ડોશી લોહી પીપે કરે છે એટલે.
અરે ચાલશે કાકા.
એટલે મારે ઘેરથી માટે લેવાનું છે યાર. સમરકોટ બતાય નહીં.
કાકા સમર કોટ તો એક છેલ્લો પડ્યો છે, લેતા છેલ્લો પડ્યો છે.
હા ઊંધો છે.
તો એટલે આ તો પેલા પહેરી જોયું હોય ને આપણે, એટલે આ તો ખાલી હમ કશું કશું કોઈ ના થાય.
દાદર બાદર થઈ હોય તો યાર ડોશી દાદર થાય.
આ તો બધું ફ્રેશ માલ આવે તાણે.
હા
આ જૂનો માલ ના આવે કાકા. જો અમે ફેર્યા છીએ ને આ બધું સારો માલ લઈને નીકળવું પડે, નકા તારે શોખ માર પડે ઘાટા હતો ખરાબ વસ્તુ આલે.
રાજસ્થાન છો?
હા ના, આપણે ગુજરાતી જ છીએ પણ બહારથી આપણે ફોરેનથી એવું આવે.
ગુજરાતી છો.
આ બધો કાપડ છે ને ફોરેનનો છે બધો.
હું દોણો પર આલો છો?
હા, પૈસો ઉપર
દોણો પર હા તો પછી દિવાળી આ હોળી પર આવવાના પૈસા તો.
ના ના, રોકડા પૈસે વેપાર કરું છું હું તો.
પૈસા જ નહીં યાર. પણ હાલે તો આવી જાવ, ઓટો મારજે બે દાડા પર હાલે પૈસા તો.
કાકા વગર પૈસે તો તારે શેટર શોથી મળતો હશે, હું તો રોકડા પૈસે વેપાર કરું છું.
એટલે ઘણા વેપારી આવું છે મારે હોળી પર પૈસા આલવાના.
એ તો કાકા બધા ડબલ પૈસા લઈ જાય, તમને લોબોનો બાકી આલે મને ડબલ પૈસા લઈ જાય. ઓના તમને 200 રૂપિયા સીધા 400 તમને લઈ લી તમારા જોડે.
200 છે?
અને 250 રૂપિયા છે.
હા તો પછી એમ કરો કે હોળી પર આલ્યો પૈસા, હોળી પર ઓટો મારજો કે.
લાવડો 250 લાવડો. કાકા નહીં, હું બાકી વેપાર નહીં કરતો, હું રોકડા પૈસે વેપાર કરું છું.
લે
લઈ લો, હારા મારું સેટર છે, લઈ લો. ખાલી જુઓ ખાલી, હા ખાલી આમ જુઓ ખાલી, આમ ખાલી મખમલનું છે કાપડ છે, આમ રેશમ વાળું.
રૂપિયા નહીં હોય કને તો પૈસા નહીં લે, બાકી માલતો જ કે.
કાકા બાકી તો ના મળે, તમે કેવા મળો છો, મફતમાં ખોળો છો તાણ. મને આટલો ટાઈમ બગડે આટલી કર હું આગળ પોક્યો હોય તાણ પછી મફતમાં શોખ મળતું તો લઈ આવો.
હા મફતમાં જ ખોરવું પડશે હવે તાને.
જો
એ તો મફતમાં જ ખોરશું ને.
કાકા મફતનું ના ખવાય અત્યારે, ફૂટી નીકળે ખબર છે.
તમારે જેવા ક્ષેત્રવાદ આવું છે કોઈ વેકવા મહેલામાં આવતા જ નહીં આ બધું વેકા વેકવા
કાકા મારો ધંધો છે,
તો માર પડશે હોય તો.
એવું ના બોલો કાકા, આ મારો ધંધો છે, તમારે લેવો તો લઈ લો, બીજું રોકડા પછી 50 લેવો, 200 માલ દઉં કહેતા હોય થોડો 200 માલ હેડો તો.
એવું ના બોલો તે દેખો થી ક્ષેત્રવાદ આવો તો નહીં લેવું. એ તો હું લઈ મારી હતી ચોકથી.
આ તો મફતનું મળતું લઈ લેજો છો.
હવ
એ સેટર આયા સેટર. એ કાકા,
જા મારી માની તો
ઓય એ કાકા, હું તો સેવા મોણસ છો યાર.
મારે યાર ડોશી લોહી પીવા છે યાર.
તમારી ડોશી લોહી પીતો લઈ લો કે પણ તમે આ ચોરી કરો છો મારા યાર. તમે આ તારા મારા કેટલાનો માલ છે ખબર તમને? 10,000નો માલ છે મારા. પોલીસ કેસ કર્યો તમારા ઉપર, ચોરી કરી દો.
હા યાર જા, એ તો હું ગમે તે ચોરી કરી લ્યો.
બસ ચોરીઓ કરતા શીખ્યા છો.
હા ખબર પડી જાય કે બાકી હું આ ડોશીને 17 શેટર આલી દો. સમરકોટ ને મારું મારું બધાનો મેરે પાસે કુટુંબમાં વેચો. ગમે તે કરી કોઈક નાટક કરવું પડશે. શું કરે? હા હા વેપારી ના એટલું ઉઠાઈ લેવાનો હતો પણ ભાડી ગયો ને એટલે શેટરનો મેળ પડી જ જવાનો હતો. હવે ડોશી એક બાર લોહી પી પી કરે છે, ઘેર ઘેર આવતા ના કે છે. હવે ઘેર જવું એ શી રીતના શેટર વગર?
હાય બાપ, હવા રોણા જાશે ડોહો તે શિખર શાણા આવશી બફોર સળ્યું. શટર તો લેવા નહીં જાવ, નીકળા બજારમાં ગોટા ખાવા રહ્યા. તાણ ખબર જ પડતી નહીં હમુરદી કા કોમ સાહેબ.
શા વાઘુભાઈ ધમકાવો છો કુછ ભાભી?
મેઠા ભાઈ આવો.
શા જ્યાં મોય છે વાઘુભાઈ?
એ તો બજાર ગયા છે.
હું એકલો એકલો બકવા તો હું બકતો હતો, બકવા ઉપડ્યો છે કું?
પણ હવા રોણા મોકલ્યા છે બજાર, કે હજી આયા નહીં એટલે.
હા, શા તે કોઈ ગોટાનો પ્રોગ્રામ, ગોટા બનાવતા હો, કોઈ ખારું ખાવાના એટલે અટાણું લેવા મોકલ્યા
એ અને શટર લેવા મોકલ્યા.
હે?
શટર લેવા મોકલ્યા છે.
શેમ હવા શેટર?
નતું બાળી ફાટી ગયેલું હતું તે જૂનું નતું ફાવતું.
હા, એવું જ. ના ના, શેટર જોવો, આ શિયાળો છે છે, ઠંડી જેવી પડે છે, એ ઓગળ્યો કોકળો થઈ જાય છે.
હવે એટલે હે જ ને. હા, આમ 5 વાગે ઉઠવું પડે કે પાછું તાણ.
સાચી વાત ભાભી, તમારે પાછું વહેલા બેહો દોવાનું ઉઠવાનું કે.
ઓવે શું નીકળે
ના ના, શેટર જોવું. હું એ હેતમ જો તો ઘેર જઉં છું, તે હું વળી આ તમે બોલતો હતો વળી.
તે બેહો સોટો સાહેબ.
ના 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 ના, હું એ લાવ્યો માં ડોશીને 1500 શેટર લાવ્યો, સારું લાવ્યો.
હા હા હા, સારું કહેવાય, લાંબુ જ પડે બેઠા ભાઈ.
તાણ લે તાણે વાઘુભાઈ આવું મોકલજો. હો, કોમ જતો.
એ હા, આ રૂમમાં થોડી પોદરી શકે તે વેડી લઉં કા ગયો.
હા.
શિખર શાણા આવશે ને એ આ શિખર શટર લીધા વગર આવે છે કે એમનામ આવે છે?
ગોરા રંગ તો દિલ મેં ઢલ જાએગા એ શમા હે. લે પકડ શેટર.
અલ્યા તારી લાડ. હા
તું મને સમજે શું? આપણી બજારમાં ઇજ્જત નહીં. ગુદામ રૂપિયો ના આવે ને તોય ચાલ. આને ધોઈને લાવ્યો છું, કીધું કલર બલર જાય તો પાછો લીધું, પણ કલર જો નહીં, કમ્પ્લીટ વેપારી હતો.
હે હોભળો કે જબ્બર લાયા છો તે તો જપતું જપતું.
આ કીધા તાણે પછી તારા માટે તો તારે બીજું શું લાવવું છે બોલ ને ખાલી. અને સ્પેશિયલ વેપારી કહી દીધું કે ભાઈ સારું શેટર છે, 1500 રૂપિયા આલ્યા છે.
એ શટર લાયા છો કોઈ હીરા મોતીથી મઢેલો હાર નહીં લાયા. અને એ અડધો શિયાળો પટ્યો તાણ લાયા ને એ હવારે ઝઘડો કરે ને તાણ નકર ના લાવો, મને ખબર છે.
15. આ મજારો ઘણો ફરે છે. આ દૂધ બૂધ પી જવું તો
જો ખાઈ લે. હા હા બાપ, ઝઘડો કર્યો ગમે તે કર્યું પણ ડોહો શટર જબ્બર લાયા છો.
ખાવાનું કાઢે પૂરી આવું નહીં, જાતે કોણ ખાય?
ખાઈ લે પણ જાતે. હું થોડું પહેરીને જોઈ જાઉં.
હા, પીએ
આમ તો સારું છે હો, ઠંડી એ ના હોય.
ખાવું પડે, થોડું આવવાનું થોડું. હેલો,
હા બ્લોક હા, કેટલા આલ્યા કીધું?
હા,
1500 જબરું લાગે, જબ્બર લાગે છે હો. લે ખાવા માંડ લે. હાય, કોમ બોમ પાલી દીધું ને, હું કીધું લુગડો લઈ જા દે, હું કઈ ગયો હશી.
ડોશી ખાવાનું બની કહું છું.
ઉષા ઓ વાહ, હા શેટરે હુકાઈ ગયું હશે. અલ્યા તારી શેટર તો સાજ નહીં. ડોહા, એ ડોહા, એ ડોહા, તમે બહાર આવજો પેલા.
લે હું સાહેબ મેલી છે. સાહેબ ને ક્યાં કઈ વાત મારે સાહ હંગાતી પીવી છે.
અત્યારે બપોરનો ટાઈમ થયો છે, ના હોય ખાવાનું હોય. અને હું કહું મારું શેટર જોયું તું તમે?
કોનો મને હું ખબર તું શોકણ હું કેવી ના આવી છે?
મારું
હું તો હેતરમાં જતો, તું લુકડો તો તેથી એમાં મને હું પૂછે છે?
પેલું વરંગડી હુક્યું તું તે મારું શેટર જ નહીં. કન 1500 રૂપિયાનું શેટર લાયા હતા હમણાં.
તે પણ તારા ઠેકોણ રાખવું પડે, હુકાવવું પડે ઘરકું.
હવે મારા ઘરનો કેટલો કોમ હોય, હું ઈકન ને ઈકન દઈ રહું. તમે હું કહો હેતમ જતા હોતા ને?
એ કૂતરું બૂતરું ખેંચી ના ગયું હોય, પાછું ભય પડી ગયું હોય તો હું કઈ ગયેલો.
હા, કૂતરું ખેંચી જતું હોય વરંગડી પરથી.
તો પણ તારા તો નાખી પડે, મને હું કે કે કરે છે? પણ ખાવા દે.
અરે રે, આખા ઘરનું કોમ હું કરું છું પોતાન.
અલ્યા ચમ લડો તો લે મેઠાભાઈ?
અરે તું ગાળો દે ને હમણાં હાલ હમણાં ભમાય તને હો.
તારે ઘડીક નરો પડે ને ખેતમ જતો રે નહીં, આમ ઘેર ટોટિયો ટકતો જ નહીં.
એ તને તે તો તારો ભાગ ખવડાવજે, એ તને નહીં જોતો.
તારે
અલ્યા ઉકા ઝઘડા કરો છો આટલી ઉંમરે છો ભ?
આ ખાટા ભાઈ, મેં વરંગડી શેટર હુકવ્યું તું કે તે 1500 રૂપિયા શેટર જ નહીં.
તે તો ખાટા ભાઈ ધોવા વાળી રહીએ, હુકાવા વાળી રહીએ છે. આ મને હું ખબર મારા ઉપર કે છે, મને કે છે આરોપ ન કરશે કે વર રાખતા નહીં.
હોભળો.
હવે તારા ઠેકોણું ના તો મને શું કે છે?
અરે એક લાફો મળ્યો તો ભાઈ.
તું લાવી હતી, હું લાવ્યો છું 1500 રૂપિયા ખર્ચી.
એ મેઠાભાઈ, શટર તો આવશે નુકા ઘરમાં ખોટી ગાલો કંકા કરો છો.
અને હું આવા એને રૂપિયા ખર્ચવા પડે છે.
તમે હમણાં આવો, હમણાં આવો.
હવારે બેહો દો ઊભા થો છો તમે.
મકાઈ ગાય તે તાર મજૂરી કરો છો તમે?
તાન સાન બાર હું લાવું છું.
તમે એકલા નહીં લાવો, મારો ભાગ છે એમાં.
બસ હવે મેઠાભાઈ રવા દો, કા ઝઘડા કરો છો?
શેટર શેટર વળી તાણે તારામાં ઠેકવાણો નહીં ને એ મને ઘણી વસ્તુઓ ખોઈ નાખી લેવાને તો.
આજે હોભળો મારી વાત, હવે તમે લડવાનું બંધ મેકો યાર અને રવા દો. હું કા લડો છો કયો? ઘરમાં કા ખોટી ગાલો કજ્જો ગાલો છો?
એ ખાવાનું નહીં હરખી રીતે ખાવા દેતી.
શાંતિ રાખજો. વાત કરું કે ના કરું કે જતો રહું? લ્યો લડવું તમે માથે પડો, લ્યો હેડ્યો.
હા બ્યો બ્યો બે બે બ્યો
અરે યાર તમે ચાલુ કરો છો તે તમારું ભાષણ બંધ જ નહીં કરતા યાર.
બેજો.
જવા દો, માસો નહીં લાવવો.
હા બે હા
અને કોકની વાત વિગત તમે હોભળો બ્યો
કોણ લાય જોઈ રહી છે તે?
હોભળો. શટર લેવા વાળો ખરો ને એ ચોયનો બારનો નહીં, આપણા ગામનો જ છે. જો મેં એને જોયો છે.
એટલે ખાકાટા કોઈ ખબર ના પડી છે એમ, એટલે તું શું કીધું?
હા, કહું છું શટર ઉઠાવવા વાળો બહારનો નહીં, આપણા ગામનો છે. અને મેં મારા રાયડામાં પાણી વાળ્યું હતું તે મેં એને જોયો છે.
અરે કોણ સાચી હજો ખાલી તમે એક વખત ખાલી મને કયો એનું નામ આલો.
એટલે મારું શેટર ચોરી ગયો છે એમ?
શટર તોડી ગયો છે અને લઈ ગયો છે વ્યક્તિ.
એ કોણ શક્યો? એ કોણ છે કેજો કાલે ગમે જો મારો ભાઈ હકો ને તો એને પછી ભમાયો હું તો.
પેલો વાઘો,
વાઘો
વાઘો
એટલે વાઘો તો વાઘો તો બે હશે, એક પેલા ટેબા વાળા હમો ને એક પેલા નેસલે હમો ને.
પેલા વેસાજીનો વાઘો.
એ રહ્યો એને હું કામ મારી ડોશીનું શેટર લેવું પડે?
હા, એ જ ચોર.
લે હે, એ તો રૂપિયા વાળો ધાબા વાળો છે.
હવે તો મને હું ખબર કહે એને ઉઠાયું કયો.
ખરેખર તમે જોયા છે કમ્પ્લેટ?
અરે મેં જોયું છે કમ્પ્લેટ.
સાચી વાત છે?
સાચી વાત છે.
લે હેડ ડોશી, લે હાડીની ખબર છે. હેડ
ઠપકાવો તમે તાર થઈને છો
જવા ને તમે હળો, પણ મોના નહીં પાસે રહ્યો.
મોનો કેમ ના?
હા લે તારામાં ટેકોણો નહીં તાણી એ ઓઠો હું કાંઈ શેટર હુકાવા જતી હતી તાણી.
પેલા વાપરો મારી વાત, તમારે ઠાર બની એના જોડી વાત કરવાની છે.
હા હા, ના ના, હું ના મોને તો
અને ના મોને તો પછી હું ગયો.
એ તો અમારે ડોશીને નિશાન કરી શેટરને થોડું છે ને ફાળેલું નાખ્યું છે.
લે હળો તાર, લે હળો.
હા એમ તો હોશિયાર છો આમ તો.
હા ઉહેડો.
હા, જબ્બર શટર લાયા ડોહો. અંબુરજી ઠંડી આવતી નહીં હો, 4 વાગે ઉઠે કે 3 વાગે ઉઠે તોય. તાણે
ભાભી
હા મેઠા ભાઈ, આ
હા કીધું શેટર તો સારું લાવે છે કીધું.
શટર તો જબરું ડોહા. ઓમ આ શટર તમે હારું લાયા તે આખું ગોમ જોવાય બાયણે નીકળજો.
હવે જોવા આવે છે કે જબરું લાયા છો, ઝગમગતું લાયા છો.
વાત હારી છો ભાભી,
હા
હા આ ખાટા ભાઈ ડાયમંડ વાળું લાયા.
વાત હારી છે.
અમાર તો
મારી માની શું બાફ્યું છે લ્યા, આ તો બધું પડદો ફાસ થઈ ગયો. હા હા આવો.
ડાયમંડ વાળું શટર લાયા મેઠા ભાઈ, ડાયમંડ વાળું.
હા ના ના, કેટલા પૈસા આલે?
અને 1500.
15 તો હારા, તમે તો ભાવ હારો હાલે છે. વાઘુ લાયા? હારું હારું હારું.
તાણે
પેરો પેરો ગરમી લાગતી આમ તો ના.
ગરમી એટલે અત્યારે તો તડકો લાગે ને એટલે માં તાપ લાગે.
હા મારે આવું લાવવું છે એટલે ડોશી કે મારે જોવા જવું છે કે તે કે હાલો જોતા એ કે હારું છે કે
સારું છે ને ડોહા?
હારું સારું.
ગરમ છે તાર તો
જો સર સર પણ હા કે ગાડીમાં તો મને તો ના થાય, તમારે તો અરે જેડું પડે તારે મોટું જોવો.
હા ડોહા એટલે હોભર ઓય આ શેટર મારું છે.
હા હા,
એડવાન્સ કર હેડ સોની મોની.
પણ હોભળો કે એ માર ડોહો લાગે છે.
હું છે તારો ડોહો નહીં લાયો, શેટર મારું છે, પૂછી જો મારા ડોહાને.
બગડો હું જોઈ રહ્યા છો યાર.
સાચી વાત છે ભાભી, આ સેટર મારું છે, હું અઠવાડિયા પહેલા જ લાવ્યો છું 1500 રૂપિયામાં.
તાણી
આ સેટર ને નિશાન જો આ રહ્યા, આ જો હા
આ નહીં મારો ડાયમંડ, આ મારા ડોહાઈ કરી આલ્યો છે.
આહા, ગાડીમાં તમારું કોક ભૂલ થાય છે.
ગાડી ગાડી કને કરું છું શાની આઈ તારની બાઈ.
મેલો કઈ યાર, બે ધોલો મેલો યાર, શરમ નહીં? હું યાર જોઈ રહ્યા છો?
ડોહા,
વાઘુજી
હા,
આ કહેજો કે તમે ફાટલે છે કે તને 1500 રૂપિયા આલી લાયા છો એમ?
ઈવાનું શેટર ચોરી કરીને લાવ્યો છું વરંગણીથી.
હા,
હાલ દે.
ભાભી, આ શેટર અમારું છે. ડોશીને મારા હાથ ધોઈ તું, મારું ને એનું શેટર, અને હું કીધું તું ને અરે વરગણીથી લઈને આયા છે અને નહીં મોને તાર્યા આ જોવાવાળા.
ચોરી કરીને, ચોરી કરીને ઉઠાઈ તું કે નતું ઉઠાઈ? બોલો, ઉઠાઈ દો ને. આઈ વાત સાચી.
હા, સાચી વાત છે.
તમારું જાય તમારું ગયા એટલું એક 1500 રૂપિયાનું, હું તો 500 રૂપિયા લાવ્યો તો
લાવ
કાઢ મેલી
સારું હતું.
અને ધોઈ નાખજે, પહેરી છે ઓલી.
હેડું તાણી
હું કીધું
ભાભી હોભળો, રાયડામાં પાણી વાળ્યું તું ને ત્યાં માણસને વગણીથી શટર ઉઠાયું તે હું પાડી ગયો તો. અલ્યા તમને શરમ આપવી જો યાર, 1500 રૂપિયા શટર નહીં લાવી શકતા અને બીજા તું કા ચોરી કરો છો યાર?
લઈ લે.
તાણી.
હા,
અસલ લાગતું તું બાપ.
અરે વાઘુજી, આ આટલું બધું તમારા રૂપિયા છે, આ રૂ છે, હવે હું આમાં શેટરમાં ચોરી કરતા ભલા આદમી તાણે
થઈ ગઈ, ભૂલ થઈ ગઈ હવે.
હું ભૂલ થઈ ગઈ હમુદી તો હું કંજુસાઈ કરવાની.
હું ભૂલ થઈ છે
અને તું એ તો કોક શીખલી આ તાર ડોહાને ક એક શેટર લાઈ આલો, હું હવારોમાં બેહો દોવું છું તે મને ઠંડી વાય છે. આ તો બસ ગોમમાં સોર્યો કરી.
આ આને કોઈ વિશ્વાસ ના રખાય. હેડું છી હેડ, ઈતની નીકળી તો કોઈ ચા પોણી ના કરાય.
તાણી. અને હવે છે ને આ જાડી જાડી બોલતી ના નકાય છે ને મોટા મોય દોઢ ફેટ એ નહીં તને જેવું તેવું બોલે થોડું ચાલે તાણી.
આ ના કહેવાય ને પેલો પેલો
પણ આપણા એ તો થોડા જાડો છે એટલે કીધું, કઈ ખોટું છે કીધું.
આ તો મેઠાભાઈ હારું તો મોંઘાથી આવ્યો ને કા માણસ કદી ના મોનો.
હારું એવું બોલતી ના.
ભલા આદમી, હું આવો અમૂર્તિ ચોરીઓ કરતા શીખ્યા છો.
લેવડો.
લે ઊંઘું તાન.
ઘણા તારું ભેટ જાય, ઊંઘામાં ઊંઘામાં તો જિંદગી પૂરી થઈ જાય. ઊંઘામાં ઊંઘામાં તો એ સોરીઓ કરી છો શટર લાબાન આવતો તો 700 રૂપિયા નહીં મળતા તમારો
તું દાઢી કરી આય પેલા.
દેખાય છે? ઊંઘવા નહીં, જો એ શટર લ્યો,
ફરી બહાર નીકળી દઉં.
શટર લ્યો, મારો શટર લીધા વગર આવતા ના.
મારા હારા કાઠું થયું પાછું. બીજી શોખ ચોરી કરું તાન.
સોરી નહીં, સોરી તો પછી કાલ પાછો આવીને લઈ જાઉં. રૂ લેતા જણાવે તે કોથળી.
નહીં લેતો તો લાવું છું.
હોભળો, શટર લીધા વગર આવતા ના. અને શટર લીધા વગર આમ તો ટોગા ભઈ નાખ્યો.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.